નસવાડીના દેવળિયા રોડ પર ગઈકાલે ટ્રકમાં આગ લાગવાના મામલે તપાસ કરતા ટ્રકને આગ લગાવીને ડ્રાઈવરનું અપહરણ કરાયું હોવાનું સામે આવ્યું હતું. ગઈકાલે બોડેલી નજીક એક ટ્રક દ્વારા કારને લીસોટા પડી ગયા હતા, જેથી કારમાં સવાર 11 જેટલા યુવકોએ ટ્રક ડ્રાઈવરને માર મારતા ડ્રાઈવર સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો, જેથી કાર ચાલક વીરપાલ દોડીને ટ્રકમાં લટકી ગયો, જ્યારે બે ગાડીમાં સવાર યુવકોએ પણ ટ્રકનો પીછો કરીને તેને ઝડપી પાડી ટ્રક ડ્રાઈવરને ઢોર માર માર્યો, જેમાં ડ્રાઈવર બેભાન થતા તેનું કારમાં અપહરણ કરીને ટ્રકને આગ ચાંપી દીધી. જોકે આગની ઘટનાના પગલે પોલીસ સ્થળ પર દોડી આવતા કાર સવાર યુવકોને પણ પોલીસે તપાસ કરી હોવાનું જાણ થઈ, જેથી આ યુવકોએ ડ્રાઈવરને બોડેલી નજીક છોડી દીધો. જોકે પોલીસે તપાસ કરતા બે આરોપીઓને ઝડપી પાડ્યા, જેમાં આરોપી યુવકોએ કારમાં લીસોટા પડતા ડ્રાઈવરને સબક શીખવાડવા માટે આ કૃત્ય કર્યું હોવાની કબૂલાત કરી હતી.
ટોટલ ગુનો દાખલ કરી ટ્રકને સળગાવી દઈ અપહરણ કરી ટોટલ ગાડીનું 10 લાખનું નુકસાન કરવામાં આવેલ છે. તેનો નસવાડી પોલીસ સ્ટેશને ગુનો નોંધી આગળની તપાસ ચાલુ છે.
उठा के गाड़ी में रख लिए और इसके बाद वहाँ से ले आए। तो यहाँ रास्ते में मेरे को ज़्यादा परेशान नहीं किए, वो थोड़ा बहुत मारे, मारने के बाद उधर छोड़ दिए कांटे।